Rajkot નાના મવા રોડ પર આવેલ ભીમનગરના રહેવાસીઓએ rajkot corporation પર વિરોધ પ્રદર્શન કર્યો છે. સમગ્ર બાબત ભીમનગરની જગ્યાને PPP યોજના હેઠળ બિલ્ડરોને જંત્રીના ભાવે આપી દીધા હોવાનું પ્રાપ્ત વિગતોમાંથી જાણવા મળી રહ્યું છે. જે અંતર્ગત ભીમનગરના રહેવાસીઓએ રહેણાંક વિસ્તારથી કોર્પોરેશન સુધી પગપાળા રેલી નીકાળી કોર્પોરેશનમાં વિરોધ પ્રદર્શન કર્યું છે. ભીમનગરના રહેવાસીઓ સાથે દલિત સમાજના આગેવાનો તથા વિરોધ પક્ષના નેતા કમિશનરને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. વિજિલન્સના ડીવાયએસપી સહિતની ટીમ વિરોધ કાર્યકર્તાઓને રોકવા દોડી આવી હતી. કમિશનર રજૂઆત માટે ખુદ નીચે પહોંચી આવ્યા હતા. આગેવાનો અને રહીશોએ કમિશનરને રજૂઆતનું avedanpatra પાઠવ્યું છે.
આપને કહું કે આ વિસ્તારના લોકો PPP યોજના ઈચ્છતા નથી. નંબર એક, આ લોકો એમ કહે છે કે જંત્રી મુજબ તમે એમને કહી દો, અમે જંત્રી મુજબ પૈસા ભરવા તૈયાર છીએ, બરાબર? PPP યોજના એ લોકોને જોતી નથી, તો માથે શું કામ PPP યોજના તમે થોપો છો? સાતસો કરોડનો પ્લોટ એકસો ને ત્રણ કરોડમાં આપી દેવો છે. તમને ગરીબોની એટલી જ ચિંતા હોય તો કુબલિયાપરા છે, શ્રદ્ધાનંદ વિસ્તાર છે, નરસંગપરા છે, આવા જે ગરીબ વિસ્તાર છે ત્યાં તમે PPP યોજના કરો ને, પોશ એરિયામાં કરોડોની કિંમતના પ્લોટો તમારે પડાવી લેવા છે. કાલે તમે જોયું કે જે માલિકો છે એવા લોકોના દસ મકાન તોડી નાખ્યા. એટલે અમારું અમારું કહેવાનું એ છે. બીજું આપના માધ્યમથી કહેવા માંગીશ, કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વ્યક્તિ કોઈ ટેન્ડર નાખતું હોય એક વસ્તુમાં, તો એ ટેન્ડરના પૈસા એમાં ગણાય, બરાબર? જો એ ન કરી શકે તો એ ટેન્ડરના પૈસા કોર્પોરેશન, આરએનબી મે બી જે કાંઈ હોય એ જપ્ત કરી લે. આ જગ્યામાં એવું થયું છે કે ભીમનગરમાં જે કોઈ ટેન્ડર નાખ્યું, વિવાદ થયો, એના પૈસા જપ્ત કરવાના બદલે એને કોઈ બીજું ટેન્ડર નાખ્યું ને એમાં ટ્રાન્સફર થયા એના પૈસા. એટલે ટેન્ડરનું પણ કૌભાંડ છે, જમીનનું પણ કૌભાંડ છે, આ બધાય કૌભાંડ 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 જ છે. ભીમનગરના તમામ રહેવાસીઓ આવ્યા છે, તમે જોવો એટલે સો ટકા ભીમનગરના લોકો ઈચ્છે છે કે અમારે PPP યોજના નથી જોતી. જો આમાં એવું છે, કમિશનર ઉપર છે, રજૂઆત સાંભળવી હોય ને તો અમારી રજૂઆત ઈ સાંભળે, ન સાંભળવી હોય તો અમે લોકો રણનીતિ તૈયાર કરશું. બાકી PPP યોજના બનવા નહીં દે. અને જ્યાં જ્યાં PPP યોજના બની છે, જેના ડ્રાફ્ટ તૈયાર કર્યા છે, એની પણ હવે તો વિજિલન્સ તપાસ થાય. હું આપને કહું, PPP, હા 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 હું ભાજપનો જ ધારાસભ્ય હતો અને આપના માધ્યમથી કહું છું, હું આપના માધ્યમથી કહું છું કે PPP યોજના જે રીતે થઈ રહી છે, આ ભાજપ રહ્યું ને એ અટલ બિહારી વાજપેયી અને માન્ય કેશુભાઈ પટેલનું ભાજપ નથી, આ પૂંજીપતિઓનું ભાજપ છે. એટલે PPP યોજના કયો તમે, લેન્ડ ગ્રેબિંગ એક્ટ કયો તમે, આ બધો ગરીબોની જમીન પડાવવાના એક્ટ અને યોજનાઓ આવી છે. એટલે હું આપને કહીશ કે PPP યોજનાના નિયમ પ્રમાણે પણ જો જોવા બેસીએ તો ભીમનગર નથી આવતું. તો એ તમે નિયમ જોવા બેસો ને તો કુબલિયાપરા આવે, શ્રદ્ધાનંદ વિસ્તાર આવે, પછી નરસંગ પર આવે, ટૂંકમાં જે પછાત આટલા વિસ્તારો. જો એક વસ્તુ કહી દઉં, કાર્યવાહી ન થાય તો અમે લોકો લડવા તૈયાર છીએ. કાયદાની મર્યાદા, આખી રેલી આવી, પોલીસ નહોતા છતાંય રેલી શાંતિથી આવી છે. અમે શાંતિથી આંદોલન કરશું. અને હું આપને કહી દઉં કે અઠ્યાવીસ ઓગણત્રીસ આખા દેશના ગરીબ વંચિત લોકોના આગેવાનોની લખનૌમાં મિટિંગ છે અને એ મિટિંગમાં પણ આ મુદ્દો ઉપાડવાનો છે.
સંતુબેન પરમાર. અમે જય bhimnagar બચાવવા માટે આવ્યા છે, બરોબર. અમે આજ ત્રીસ વર્ષથી અને અમારું રહેઠાણ છે. અમે ધબી ધબી નાના એવા આશરા કર્યા છે, તો બિલ્ડરો કહે કે અમને આપો. તો અમારો એક જ છે કે બાબા સાહેબના નિયમ પ્રમાણે ખેડે એનું ખેતર, રે એનું મકાન, તો એ કાયદાનો અમલ કરવામાં કેમ નથી આવતું? અને અમે જંત્રી ભાવે સરકારને પૈસા આપવા તૈયાર છે. એવું નથી કે અમારે મફત જ જોઈશે, બરોબર. તો નાના માણસોને હેરાન કરીને એમને શું ફાયદો? અમે મજૂરિયા માણસો છે, બરોબર. માંડ માંડ કરીને અમારું ગુજારણ હલાવતા હોય. તો અમારા મકાન જેવા તેવા હોય પાડી નહીં તો અમે ક્યાં જઈએ, બરોબર? સાતસો અને બધા મજૂરી માણસો છે, બરોબર. તો એમ નહીં, બિલ્ડરને દેવા તૈયાર થાય તો સરકાર અમને કેમ નથી આપતી? અમે જંત્રી ભાવે પૈસા ભરવા તૈયાર જ છે. અમારે મફત નથી જોતી, બરોબર. જીવ જાય તો મંજૂર છે, પણ અમારું મકાન નહીં જવાય.
બંગલા છે, વ્યવસ્થિત અમે બનાવ્યા છે, મહેનત કરી કરી અને છોકરા નાના મટાણે નાનકડેથી મોટા કર્યા. હવે અમે બીજી જગ્યાએ કઈ મકાન કરી શકીએ એમ છે નહીં, તો અમારે મકાન શું કામ પાડે છે? એ લોકોએ ત્રણ લાખ ને ત્રણ કરોડમાં જમીન એને વેચી દીધું. અમે જંત્રી ભાવ ભરવા તૈયાર છે, જે એટલા કે એટલા ભરવા તૈયાર છે, તો અમારે ઝૂંપડા શું લેવાના પાડે છે? અમને અમને બે ઘર શું લેવાના કરે? અમને જંત્રી ભાવ જમીન અમને કરી દે.
ખાલી કરવાનું થતું જ નથી અમારે.
એ લોકો એ લોકો
અમારે રહેવું છે ન્યા જ રહેવું છે, બીજે ક્યાં બીજે
દેવામાં તો અમને અમને દઈ દે જંત્રી ભાવ.
મારું નામ હીરાબેન છે. જો આજ પીપી યોજના મ્યુનિસિપાલિટી વાળાએ રાખી છે. અમે કેટલા વર્ષોથી રહી છીએ. bhimnagar અમારે મૂકવા અમે તૈયાર નથી. જંત્રીનો ભાવ અમે દેવા તૈયાર છીએ. બીજા અમે કેટલા વર્ષ એ લોકો બાકસના ખોખાની જેમ બે થી ત્રણ બિલ્ડિંગ ઊભી કરી દે, ચૌદ ચૌદ પંદર પંદર માળિયા, એમાં બધાને ખડકી દે. બાજીની બીજી જમીન રહી એ બિલ્ડર મ્યુનિસિપાલિટી બે સમજીને અને એ ભ્રષ્ટાચાર એમાં કરી દઈશ. એ ભ્રષ્ટાચાર અમે નહીં થવા દઈ અને અમારી જમીન અમારે જોઈ કોઈ સંજોગોમાં અમે જમીન મૂકવા તૈયાર નથી. અમે મારશું, કોઈ પણ અંદર આવશે ને એટલે અમે મૂકશું નહીં. અને આ વર્ષોથી અને આ જમીન રહી રહી નાના મોવા જ્યારે rajkotમાં ભર્યું નહોતું ને ત્યારની જમીન આ છે, તો એ લોકોને કોઈ વસ્તુ હતી તો ત્યાં એને અમારે સામેનો કોઈ બિલ્ડર બીજાને નડતું હોય તો અમે પહેલેથી જ રહેતા હતા, તો એ લોકોને ત્યાં રહેવા નથી આવતું. અત્યારે અમે ગરીબ માણસ એને નડી છીએ, એને બે ફ્લેટ ઊભા કર્યા એટલે ગરીબ માણસને નડી છે ને અમે હારા નથી લાગતા, એટલે અમને કાઢવા બધા ભેગા થયા છે. પણ અમે કાઢવા નીકળશું નહીં કોઈ સંજોગો. અને જંત્રીનો ભાવ અમે દેવા તૈયાર છીએ, બાકી મૂકવા તૈયાર નથી.
rajkot મહાનગરપાલિકા ક્યાં છે? આ bhimnagar નગર નગર મહાનગરપાલિકામાં ભર્યું. rajkot મહાનગરપાલિકાના વેરા છે, પચીસ વર્ષ ત્રીસ વર્ષથી લાઇટો છે, તમામ વસ્તુઓની સુવિધા હોવા છતાં rajkotના ભાજપના શાસકો એમના ભાજપના કોન્ટ્રાક્ટરને, બિલ્ડરને ખટવી દેવા માટે આ આ કોન્ટ્રાક્ટ આપી દે છે. આ લોકોની સ્થાનિક માંગણી છે કે અમને જમીન આપો અને જમીન જંત્રી ભાવ મુજબ આપો, અમે જંત્રી ભાવ ભરવા માટે અમે તૈયાર છીએ. તો જો જંત્રી ભાવ ભરવા માટે તૈયાર હોય તો શા માટે ન આપે? rajkot મહાનગરપાલિકાએ આ લોકોને જંત્રી ભાવે લઈ દસ્તાવેજ કરી આપવો જોઈએ એવી અમારી માંગણી છે. બિલ્ડરને તો એનું સેટિંગ પ્રમાણે આપે ને, ભાજપના લોકોને જેટલા પૈસા ખવડાવે એ પ્રમાણે આપે. અને આ આ પાંચસો થી સાતસો કરોડની જમીન છે અને એ લોકો સો કરોડ આપી દે, એનો અર્થ એવો છે કે છસો કરોડ રૂપિયા ભાજપના શાસકોને એ બંનેની વચ્ચે સાંઠગાંઠથી ક્યાંક ને ક્યાંક વેચાઈ રહ્યા છે. કમિશનરે આનો અમે આભાર માનીએ છીએ, કમિશનરે બહાર આવી અને અમારી માંગણી સ્વીકારી છે, એનો અભ્યાસ કરશે. હાઈકોર્ટમાં કેસ ચાલે છે એનો પણ અભ્યાસ કરશે. બંનેના અભ્યાસ કર્યા પછી એ પોતે સ્પષ્ટ કરશે, કારણ કે પોતે એક આમ તો અધિકારી, એની ઉપર પણ કોર્ટ છે, એટલે હાઈકોર્ટનો પણ કેસ ચાલુ છે, એનો અભ્યાસ નાનો અભ્યાસ કર્યા પછી આ લોકોને માથે અને હાલ પૂરતું અટકાવી દીધું, કોઈ પ્રકારનું કાંઈ દબા પાડવાનું નથી, કાંઈ કરવાનું નથી.
bhimnagar વિસ્તારમાં જે લોકો વસવાટ કરે છે એના માટે કોર્પોરેશન દ્વારા અગાઉ ઘણા સમયથી સરકારશ્રીની જે પીપીપી યોજના હેઠળ સ્લમ રિહેબિલિટેશનની પોલિસી છે તે મુજબ અગાઉ પણ એક વખત ટેન્ડર કરવામાં આવેલું હતું, પણ એ ટેન્ડરના અનુસંધાને સમય મર્યાદામાં કામગીરી પૂર્ણ ન થતાં કોર્પોરેશન દ્વારા અગાઉ એ ટેન્ડર રદ કરવામાં આવેલું હતું. ત્યારબાદ એક નવેસરથી ટેન્ડર નવા સર્વેને ધ્યાને લઈ અને પુનઃ કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલું હતું. હાલમાં જે રજૂઆત છે એ ટેન્ડર ઉપર હજુ કોર્પોરેશન દ્વારા કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. હાલ જે avedanpatra આપેલું છે એ લોકોની રજૂઆત એવી છે કે આ ટેન્ડર પણ રદ કરવામાં આવે અને પીપીપી યોજનામાં તેઓની સંમતિ નથી. મીનવાઇલ આ બાબતમાં એક હાઈકોર્ટ મેટર પણ થયેલી છે. નામદાર હાઈકોર્ટે તાજેતરમાં એનો એક મીડિયેશનનો ચુકાદો આપેલો છે. આ બાબતને ધ્યાને લઈ bhimnagarના વિસ્તારના વાસીઓ છે એ અને પીપીપી યોજનાની જે સરકારશ્રીની ગાઈડલાઇન છે તેને ધ્યાને લઈ અને કોર્પોરેશન લતાવાસીઓના હિતોને જે પીપીપી યોજના જ સ્લમ રિહેબિલિટેશન અને ડેવલપમેન્ટ માટે બનાવવામાં આવી છે, તો એ જોગવાઈઓમાં લતાવાસીઓને ના હિતોને કોઈ નુકસાન ન થાય તેને ધ્યાને લઈ અને કોર્પોરેશન ટૂંક સમયમાં ટેન્ડર અન્વયે નિર્ણય કરશે. સાતસો કરોડની જગ્યા છે એ આ બધા લોકોનું કિંમતને વેલ્યુએશન છે, રાઈટ. જગ્યાના વેલ્યુએશન બાબતે કંઈ કોમેન્ટ એટલા માટે ન આપી શકાય કે આ દરેક વ્યક્તિના પોતાનો જજમેન્ટ અને એનો પ્રશ્ન છે. હાલ હાલ સત્ય એ છે કે ટેન્ડર એકસો ત્રણ કરોડ રૂપિયાનું આવેલું છે. એની વેલ્યુ કેટલી છે એ તો સરકારના નીતિ નિયમો મુજબ માર્કેટ વેલ્યુ જ્યારે ઠરાવ પણ છે, પરિપત્ર પણ છે કે માર્કેટ વેલ્યુ કેવી રીતે નક્કી કરી શકાય સરકારી હેતુ માટે, તો એ ધ્યાને લઈ અને એ બાબત પણ ધ્યાને લેવામાં આવશે ટેન્ડરનો નિકાલ કરતી વખતે. પીપીપી યોજના અંતર્ગત સરકારે સ્લમ રિહેબિલિટેશનની પોલિસી બનાવી છે. એમણે એવી રજૂઆત આજે પ્રથમ વખત આવેદનના માધ્યમથી કરી છે, તો એ જો સરકારની કોઈ યોજના હશે તો એ બાબત પણ કોર્પોરેશન ગૌર કરશે.